આજે આપણે સર્વ પિતૃઓના મોક્ષ માટે અમાસના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરશું દર મહિનાની અમાસને દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે પહેલાં આપણે સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું ત્યાર પછી સાતમો અધ્યાય ભગવાન શિવજી કહે છે હે પાર્વતી હવે હું સાતમા અધ્યાયના મહાત્મય કહું છું જેનું શ્રવણ કાનમાં અમૃતરસ ભરવા સમાન છે પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર છે એનું ગોપુર દ્વાર બહુ ઊંચું છે એ નગરમાં શંકુકર્ણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો એણે વૈશ્યવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું પરંતુ એણે ક્યારેય ન તો પિતૃ તર્પણ કર્યું કે ન દેવ પૂજા કરી એ ધનોપાર્જનમાં સંલગ્ન રહી રાજાઓને ભોજન આદિ આપતો રહેતો એક સમયની વાત છે એ બ્રાહ્મણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો હતો રસ્તામાં મધ્યરાત્રિએ તેઓ સૂતા હતા ક્યારેક ક્યાંકથી આવીને સાપે એને બાઈમાં દંશ દીધો સાપના દંશથી એવી સ્થિતિ થઈ કે મણિ મંત્ર ઔષધિ વગેરેથી પણ એની શરીર રક્ષા અસાહ્ય જણાય ત્યાર પછી થોડી જ વારમાં એનું પ્રાણ પ્રાણપંખેરું ઉડી ગયું કેટલાક સમય પછી એ સર્પયોનીમાં જન્મ્યો એનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું એણે પૂર્વના વૃત્તાંતનું સ્મરણ કરીને વિચાર્યું મેં ઘરની બહાર કરોડોની સંખ્યામાં જે ધન દાટી રાખ્યું છે એનાથી મારા આ પુત્રોને વંચિત કરી જાતે જ એમની રક્ષા કરીશ એક દિવસ સર્પયોનીથી પીડિત થઈ પિતાએ સપનામાં પોતાના પુત્રો સામે આવી પોતાની ઈચ્છા જણાવી ત્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઉઠી ઘણા વિષમ્ય સાથે એકબીજાને સપનાની વાત કરી એમનામાંથી વચલો પુત્ર કોદાળી હાથમાં લઈ ઘરેથી નીકળ્યો અને જ્યાં એના પિતા સર્પયોની ધારણ કરીને રહેતા હતા ત્યાં ગયો જોકે એને ધનના સ્થાનની પાકી ખબર નહોતી તો પણ નિશાનીઓથી એણે એ સ્થાનનો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં જઈ સાપનું દર ખોદવાનું શરૂ કર્યું ત્યારે એ દરમાંથી એક ભયાનક સાપ નીકળ્યો અને કહે છે હૈ મૂરખ તું કોણ છે શા માટે આવ્યો છે આ દર કેમ ખોદે છે અને કોણે મોકલ્યો છે એ બધું મને કહે તો પુત્ર કહે છે હું તમારો પુત્ર છું મારું નામ શિવ છે મેં રાત્રે જોયેલા સપનથી વિસ્મિત થઈ અહીં દાટેલું સુવર્ણ લેવાના હેતુથી આવ્યો છું પુત્રની આ વાત સાંભળી એ સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીમાં કહે છે જો તું મારો પુત્ર હોય તો જલ્દીથી મને બંધનમાંથી મુક્ત કર હું પૂર્વજન્મના ડટાયેલા ધનની રક્ષા માટે સર્પયોનિમાં જન્મ્યો છું પુત્ર પૂસે છે પિતાજી તમારી મુક્તિ કઈ રીતે થશે એનો મને ઉપાય બતાવો કારણ કે હું બધાને છોડીને તમારી પાસે આવ્યો છું તો પિતા કહે છે બેટા શ્રીમદ્ ભગવદ્ ગીતાના અમૃતમય સાતમા અધ્યાય સિવાય મને મુક્ત કરવામાં તીર્થ દાન તપ યજ્ઞ પણ કોઈ રીતે સમર્થ નથી ફક્ત ગીતાનો સાતમો આધ્યાય જ પ્રાણીઓને જરા મૃત્યુ વગેરે દુઃખોમાંથી મુક્ત કરનારો છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનારા બ્રાહ્મણોને ભોજન કરાવજે એનાથી નિસંદેહ મારી મુક્તિ થશે એ વચ્ચ યથાશક્તિ પૂર્ણ શ્રદ્ધા સાથે વેદ વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનીમાં પડેલા પિતાના આવા વસનો સાંભળી બધા પુત્રોએ પિતાની આજ્ઞા અનુસાર અને એથી પણ વિશેષ કર્યું ત્યારે શંકુકર્ણ પોતાના સર્પ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા એમની બુદ્ધિ ધર્મ કાર્યમાં લાગેલી હતી તેથી એમણે વાવ કુવા સરોવર યજ્ઞ તથા દેવ મંદિર માટે એ ધનનો ઉપયોગ કર્યો અને ક્ષેત્ર પણ ખોલાવ્યા ત્યાર પછી સાતમા અધ્યાયનો નીચે પાઠ કરી તેઓ મોક્ષને પામ્યા હે પાર્વતી આ તમને સાતમા અધ્યાયનું મહાત્મય સંભળાવ્યું કે જેને સાંભળવા માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે હવે આપણે સાતમો અધ્યાય સાંભળીશું સાતમો અધ્યાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી ભગવાન કહે છે હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્તથી તથા અનન્ય ભાવે મારો આશ્રય લઈને યોગમાં પ્રવૃત્ત થયેલ તું સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્યાદિ ગુણોથી યુક્ત સૌના આત્મરૂપે મને જે રીતે સંશય રહિત થઈને જાણી શકીશ એ સાંભળ હું તને આ વિજ્ઞાન સહિત સંપૂર્ણ તત્વજ્ઞાન કહીશ એને જાણ્યા પછી આ સંસારમાં બીજું કંઈ જાણવા જેવું બાકી રહેતું નથી હજારો મનુષ્યમાં કોઈક જ મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે અને એ યત્ન કરનારા યોગીઓમાં પણ કોઈક જ મારા પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણે છે કે જેવો હું છું મારી આ પ્રકૃતિ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વહેંચાણેલી છે આ આઠ પ્રકારના ભેદવાળી તો અપરા અર્થાત મારી જળ પ્રકૃતિ છે પણ હે મહાબાહો એનાથી બીજી કે જેનાથી આ સંપૂર્ણ જગત ધારણ કરવામાં આવે છે એને મારી જીવરૂપા પરા અર્થાત ચેતન પ્રકૃતિ જાણ હે અર્જુન તું એમ સમજ કે સર્વભૂતો આ બંને પ્રકૃતિઓથી ઉત્પન્ન થનારા છે અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સહારક હું છું અર્થાત સમગ્ર જગતનું મૂળ કારણ જ હું છું હે ધનજ્ય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ સંપૂર્ણ જગત દોરામાં દોરાના મણકાઓના સમૂહની જેમ મારામાં પરોવાયેલું છે હે કુંતી પુત્ર જળમાં રસ હું શું સૂર્ય અને ચંદ્રમાં તેજ હું છું સર્વ વેદોમાં પ્રવણ ઓમકાર હું છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું તથા સર્વ પ્રાણીઓમાં એમનું જીવન અને તપસ્વીઓમાં એમનું તપ હું છું હે અર્જુન તું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ એટલે કારણ મને જ જાણ બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ પણ હું જ હે ભરત શ્રેષ્ઠ બળવાનોનું આસક્તિ અને કામના વિનાનું બળ અર્થાત સામર્થ્ય હું શું અને સર્વ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ અર્થાત શાસ્ત્રને અનુકૂળ કામ પણ હું છું બીજા પણ જે સત્વગુણથી ઉત્પન્ન થનારા ભાવો છે અને જે રજોગુણથી તથા તમોગુણથી ઉત્પન્ન થનારા ભાવો છે એ બધાને તું મારાથી જ ઉત્પન્ન થનારા જાણ પરંતુ વાસ્તવમાં હું એમનામાં નથી અને એ મારામાં નથી આ આખો સંસાર પ્રાણી સમુદાય ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એ ત્રિગુણમય ભાવોથી મોહિત થઈ રહ્યો છે આથી આ ત્રણેય ગુણોથી પર મૂજ અવિનાશીને નથી જાણતો કેમ કે મારી આ અલૌકિક એટલે કે અતિ અદ્ભુત ત્રિગુણમયી માયા અત્યંત દુષ્કર છે પરંતુ જે પુરુષ ફક્ત મને જ નિરંતર ભજે છે એટલે કે મારા શરણે છે તેઓ આ માયાથી પાર થઈ જાય છે એટલે કે સંસારથી તરી જાય છે માયાએ જેમનું જ્ઞાન હરી લીધું છે એવા આસુરી સ્વભાવને વશ થયેલા અધમ મનુષ્યો દૂષિત કર્મ કરનારા મૂઢ લોકો મને નથી ભજતા હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના ભક્તો મને ભજે છે ઉત્તમ કર્મો કરનારા અર્થાર્થી આર્ત જિજ્ઞાસુ અને જ્ઞાની એમાં સદાય મારામાં એકત્વ સાધનાર અનન્ય પ્રેમ પ્રેમભક્તિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ છે કેમ કે મને તત્વથી જાણનારા જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધા ઉચ્ચ કોટી ના જ છે પરંતુ જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ છે એવો મારો મત છે કેમ કે એ મધગત મન બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત સર્વોત્તમ ગતિરૂપ મારા આશ્રય રહેલો છે અનેક જન્મોના અંતે તત્વજ્ઞાની પુરુષ બધું વાસુદેવ છે એમ મને ભજે છે આવા મહાત્મા અત્યંત દુર્લભ છે જે જે ભોગોની કામનાથી જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેઓ પોતાના સ્વભાવ સ્વભાવથી પહેરાઈને એ એ નિયમનો આશ્રય કરી બીજા દેવોને ભજે છે અર્થાત એમના શરણે જાય છે જે જે સકામ ભક્ત જે જે દેવોના સ્વરૂપને શ્રદ્ધાપૂર્વક પૂજવા ઈચ્છે છે એ એ ભક્તની શ્રદ્ધા હું એ જ દેવમાં અચળ કરું છું એ પુરુષ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવનું પૂજન કરે છે અને એ દેવ પાસેથી મારા દ્વારા જ વિધાન કરવામાં આવેલ ઈચ્છિત ભોગોને નિસંદેહ પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિવાળાઓનું ફળ નાશ્વંત છે કેમ કે દેવોને પૂજનારા દેવોને પામે છે પણ મારા ભક્ત કોઈ પણ રીતે ભજે અંતે તો તેઓ બને જ પામે છે બુદ્ધિહીન મનુષ્યો મારા સર્વોત્તમ અવિનાશી સૂક્ષ્મ સ્વરૂપને ન જાણનારા મન અને ઇન્દ્રિયોથી હું પાર છું રૂપ મુજ સચ્ચિદાનંદગન પરમાત્માને મનુષ્ય રૂપમાં જન્મેલો સ્થૂળ દેહધારી માને છે મારી યોગમાયાએથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી આથી આ અજ્ઞાની લોકો મૂજ અજન્મા અને અવિનાશી પરમેશ્વરને નથી જાણતા એટલે કે મને જન્મનારો અને મરનારો માને છે હે અર્જુન ભૂતકાળમાં થઈ ગયેલા વર્તમાનમાં જે અસ્તિત્વમાં છે અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારા બધા પ્રાણીઓને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ રહિત પુરુષો જાણતા નથી એ શત્રુઓને તપાવનાર ભરતવંશી સંસારમાં સર્વ પ્રાણીઓ જન્મ કાળે ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થયેલા સુખ દુખાદિ દ્વંદોના મોહથી અત્યંત વ્યાકુલતાને પામે છે પરંતુ નિષ્કામ ભાવે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરનારા જે પુરુષોના પાપ નષ્ટ થઈ ગયા છે તેઓ દ્વેષજન્ય દ્વંદોના મોહથી મુક્ત થઈ ડ નિશ્ચયથી મને સર્વ પ્રકારે ભજે છે જેઓ મારા આશ્રયે આવીને ઘડપણ અને મરણથી છૂટવા માટે યત્ન કરે છે તેઓ એ બ્રહ્મને સંપૂર્ણ અધ્યાત્મને તથા સર્વ કર્મોને જાણે છે જેઓ અધિભૂત તથા અધિદેવ સહિત અધિયજ્ઞ સહિત સૌના આત્મરૂપે મને અંતકાળે પણ જાણે છે એ મારામાં એકાગ્ર ચિતવાળા પુરુષો મને જાણે છે અર્થાત મને પરબ્રહ્મને પામે છે આ પ્રમાણે ઉપનિષદો બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ થયો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બે આઇકન પણ દબાવો